નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે મમતા દીદીની સક્રિયતાની વાત કરવાના છીએ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ આવતીકાલે શપથ લે, કયા કયા મંત્રીઓ એમાં સામેલ થાય અને સરકાર, હવે તો એનડીએની સરકાર, મોદી સરકાર તો નહીં, કારણ કે આ દેશમાં કોઈ વ્યક્તિની સરકાર હોઈ ન શકે, ભારત સરકાર હોઈ શકે, ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી સરકાર હોઈ શકે, પરંતુ નરેન્દ્ર મોદી જે તાનાશાહી તરફ આખા દેશને લઈ જઈ રહ્યા હતા એને બરાબરની લપડાક બે હજાર ચોવીસની ચૂંટણીના પરિણામોમાં મળી ચૂકી છે. અને અમને જરાય સંકોચ નથી આ કહેવામાં. આપણે બહુ સ્પષ્ટ હતા, આપણે મતદારોને ક્યારેય અપીલ નથી કરી કે તમારે કોને મત આપવો, પણ આપણે એક વાત બહુ જ સ્પષ્ટ કરી દીધી હતી કે લોકશાહી બચાવવાની છે, તાનાશાહીને ખાળવાની છે, બંધારણની રક્ષા કરવાની છે અને એટલા માટે તમે જાગો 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 એ વાત આપણે કરતા રહ્યા છીએ. અને અંધભક્તોની જેમ આપણે વાત નથી કરતા, આપણે તર્ક અને તથ્ય સાથે વાત કરીએ છીએ. કોઈની ઈર્ષાનો ભાવ ન હોઈ શકે. અમે તો પામર જીવ, ન તો લાભાર્થી થવાની અપેક્ષા, ન પાંચ કિલો રાશન, ન મફત રાશન મેળવવાની અપેક્ષા, ઘરના રોટલા ખાવાની ચિંતા. એટલે કોઈ અમારો માઈ બાપ છે એવું અમે માનતા નથી, એક ઈશ્વર સિવાય. અને જાતે જે ઈશ્વર થવા નીકળ્યા હતા, વિષ્ણુનો અવતાર થવા નીકળ્યા હતા, એમને ભાન પડી ગયું, નરેન્દ્ર મોદીને ભાન પડી ગયું. બે કાખ ગોળી પર હવે છે ને સરકાર ચલાવવાની છે. કાલ ઉઠીને નરેન્દ્ર મોદી મસ્જિદમાં નમાજ પઢવા જશે ચંદ્રબાબુ નાયડુની સાથે, તો અમને બહુ આશ્ચર્ય નહીં થાય, કારણ કે ચંદ્રબાબુ નાયડુ એ તો નમાજ પઢે છે. તમે વિડીયો જોયા હશે એમના.
એક બાજુ મુસ્લિમ સમર્થક અને મુસ્લિમોને સામાજિક ન્યાય મળવો જોઈએ એનો આગ્રહી એ ચંદ્રબાબુ નાયડુ, એ એની એક કાખ ગોળી નરેન્દ્ર મોદીની છે, અને બીજી કાખ ગોળી મુસ્લિમોને સામાજિક ન્યાય મળવો જોઈએ એનો આગ્રહી નીતિશ કુમાર છે. અને નરેન્દ્ર મોદી મુસ્લિમો માટેની નફરત ધરાવનાર છે. સંઘ કાશીએ જાય એવું લાગતું નથી. પાંચ વર્ષ આ સરકાર પૂરા કરે એવું અમને તો નથી લાગતું. સાષ્ટાંગ દંડવત કરવા પડ્યા છે સરકાર રચવા માટે પણ. અને સરકાર રચ્યાએ ભાઈ શ્રી શપથવિધિ યોજે, વિદેશી મહેમાનોને તેડાવે, આઠ હજાર લોકોની ઉપસ્થિતિમાં રાષ્ટ્રપતિ ભવનમાં માનનીય વડાપ્રધાન શપથ લે, એમનું મંત્રીમંડળ શપથ લે, એ પછી પણ લોકસભામાં વિશ્વાસનો મત લેવાનો છે. અને મમતા બેનર્જી, તમને યાદ હશે, દીદીઓ દીદી, એક વડાપ્રધાન, એક મહિલા મુખ્યમંત્રી જે બંધારણીય હોદ્દા ઉપર બેઠી છે અને પોતે પણ બંધારણીય હોદ્દા ઉપર છે, એને માટે દીદીઓ દીદી આવી વાતો જાહેર ચૂંટણી સભાઓની અંદર કરે ત્યારે મને લાગે છે કે એનાથી વધારે ભૂંડી કોઈ વાત હોઈ ન શકે. અમિત શાહ શેખી મારતા હતા, બસો બેઠકો અમને મળશે વિધાનસભામાં, સરકાર અમારી રચાવાની છે. અને દીદી જ્યારે ત્રીજી વખત મુખ્યમંત્રી થયા ત્યારે એમણે બાજુ બદલી નાખ્યું. અમારે તો ત્રણ જ બેઠકો હતી અને એમાંથી પંચોતેર સિત્તોતેર બેઠકો થઈ. એમાં કેટલાક તો તોડી તોડીને લાવ્યા હતા તૃણમૂલ કોંગ્રેસમાંથી, નેતાજી સુભાષચંદ્ર બોઝના ફેમિલીમાંથી તોડીને લાવ્યા હતા, પાછા ગયા બધા.
ઘણા બધા પાછા ગયા. અને કોલકાતા હાઈકોર્ટનો એક જજ જે દીદીનો ભાવ દસ લાખ રૂપિયા છે એમ કે છે, એ મેમ્બર ઓફ પાર્લામેન્ટ થયો છે. હું તો એ માનું છું કે he must be prosecuted. નારીનું સન્માન કરવાની વાતો કરનાર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ મમતા દીદીનો ભાવ દસ લાખ રૂપિયા છે એમ કે તો એને તો ડિસ્કોલિફાય કરવાની જરૂર છે. અને પાછો હાઈકોર્ટનો જજ રહ્યો, ભારતીય જનતા પાર્ટીને અનુકૂળ ચુકાદાઓ આપતો રહ્યો, વીઆરએસ લઈને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો. અને બીજા જજ જે નિવૃત્ત થયા એમણે પણ કબૂલ્યું, એની પ્રામાણિકતા માટે મને માન થાય છે કે હું તો બાળપણથી બાળ સ્વયંસેવક રહ્યો છું, સંઘની શાખામાં જતો રહ્યો છું અને સંસ્કારિત થયો છું. એમણે હેલફેલ વાતો નહીં કરી. પણ ભારતીય જનતા પાર્ટીનો જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ ચૂંટાયો, જે સીધો જજમાંથી ભારતીય જનતા પાર્ટીનો લોકસભાનો ઉમેદવાર બની ગયો, એ દીદીનો ભાવ દસ લાખ રૂપિયા છે એમ કહેતો હતો. આ નરેન્દ્ર મોદીની પાર્ટીની સંસ્કારિતા છે. એનું કારણ છે કે ઉપરથી પરકોલેટ થાય છે. સોનિયા ગાંધીને જર્સી કાઉ કહેનાર નરેન્દ્ર મોદી, સોનિયા ગાંધીને કોંગ્રેસની વિધવા કહેનાર નરેન્દ્ર મોદી, માન્ય વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહને રેનકોટ પહેરીને બાથરૂમમાં નાનાર કહેનાર નરેન્દ્ર મોદી, શશી થરૂરના પત્ની સુનંદાને પચાસ કરોડની ગર્લફ્રેન્ડ કહેનાર નરેન્દ્ર મોદી બંધારણીય હોદ્દાઓ પર રહીને જો આ શબ્દો ઉચ્ચારે તો પછી નીચેના માણસો તો શું બાકી રાખે? પણ હવે ભાઈને ભાન પડી જશે. મુસ્લિમોને ઘૂસણખોર કહેનાર, હિન્દુ મુસ્લિમ ડિવિઝન ઊભા કરનાર નરેન્દ્ર મોદીને હવે ભાન પડી જવાનું છે કે સરકાર કેમ ચાલે છે. વડાપ્રધાન તરીકે શપથ તો કાલે લેશે, પણ એ સરકાર કેટલી ચાલશે? બે ટેકા એવા છે કે જે મુસ્લિમોના સમર્થક છે, કારણ કે મુસ્લિમો પણ આ દેશના નાગરિકો છે, વોટર્સ છે.
હિન્દુ મુસ્લિમ કરીને તમે જીતતા રહ્યા છો અને આ વખતે પ્રજાએ બતાવી દીધું કે સાદી બહુમતી પણ ન મેળવી શક્યા નરેન્દ્ર મોદી તમારી ભારતીય જનતા પાર્ટી થકી. ત્રણસો ને સિત્તેર બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળશે અને બાકીના પક્ષોને ત્રીસ બેઠકો મળશે, એમ કરીને ચારસો પારની વાત કરતા હતા. શેમ ઓન you. મારા દેશનો વડાપ્રધાન, મારા રાજ્યનો નેતા, મારો એક ગરવો ગુજરાતી, એની ભાષામાં સંસ્કારિતા હોવી જોઈએ. એ સંસ્કારિતા હવે આ પ્રતિકૂળ સંજોગોમાં પણ પ્રગટે તો મને ખૂબ આનંદ થશે. હું એમને વંદન કરીશ, કારણ કે મારા દેશના વડાપ્રધાન છે. પણ વડાપ્રધાન પદે કેટલા દિવસ રહેશે એ પણ એક મોટો પ્રશ્ન છે. ગોદી મીડિયામાં ચર્ચા ચાલુ થઈ છે કે ઇન્ડિયા ગઠબંધને સરકાર રચવા માટેના પ્રયત્નો પણ ન કર્યા. અરે, એટી નાઇનમાં જ્યારે સૌથી મોટા રાજકીય પક્ષ તરીકે લોકસભાની ચૂંટણી પછી રાજીવ ગાંધીની કોંગ્રેસ જ્યારે આવી હતી અને એમને જ્યારે રાષ્ટ્રપતિએ નિવેદન આપ્યું, નિમંત્રણ આપ્યું હતું, ગઈકાલે થોથવાતા શબ્દોમાં નરેન્દ્ર મોદીએ નિમંત્રણની વાત કરી, એમને જે રાષ્ટ્રપતિ શ્રીમતી મુર્મુએ આપ્યું નિમંત્રણ એના વિશે ટેલિપ્રોમ્પ્ટર હોય તોય થોથવાય છે, ફંબલ થાય છે, ઉંમર દેખાય છે, થાક વર્તાય છે. પણ રાજીવ ગાંધીએ કહ્યું હતું કે મારી પાસે બહુમતી નથી અને હું વિપક્ષમાં બેસવાનું પસંદ કરીશ. નરેન્દ્ર મોદી પાસે બહુમતી ક્યાં છે? પાછા કહે છે કે ત્રણ ચૂંટણીઓમાં થઈને પણ કોંગ્રેસ બેઠકો નથી લાવી શકી. શેખી મારવાનું તો ચૂક્યા નથી ભાઈ. કોંગ્રેસની પાસે આ વખતે એકસો ને એક બેઠકો તો થઈ ચૂકી છે. નવ્વાણું બેઠકો ઉપર તો કોંગ્રેસના નેતાઓ ચૂંટાયા અને કોંગ્રેસના જે પપ્પુ યાદવ જીત્યા, પછી અપક્ષ થઈને લડ્યા બિહારમાંથી, પછી રાહુલ ગાંધીના પ્રચાર માટે રાયબરેલી પણ ગયેલા, એ કોંગ્રેસ સાથે અટેચ મેમ્બર તરીકે રહેશે. અને પ્રકાશ બાપુ પાટીલ, વસંતદાદા પાટીલના પૌત્ર વિશાલ પાટીલ એ પણ કોંગ્રેસના અટેચ મેમ્બર તરીકે રહેશે. એટલે એકસો ને એક તો મેમ્બર થઈ ચૂક્યા છે.
રાહુલ ગાંધી વાયનાડ છોડશે કે રાયબરેલી છોડશે એની ચર્ચા ચાલી રહી છે, પણ મારા દેશનો વડાપ્રધાન ભવિષ્યવાણીઓ કરતો હતો, જેના પર ભગવાન શ્રી રામે અવકૃપા કરી, જેને ભગવાન શ્રી રામનું નામ છોડી દીધું, હવે જય જગન્નાથ કરવા માંડ્યા. જય શ્રી રામ કહેતા હતા એને બદલે જય જગન્નાથ કરવા માંડ્યા, કારણ કે ઓડિશામાં જીત્યા. ભગવાનની અવકૃપા થઈ છે એમના ઉપર, ભગવાન શ્રી રામની અવકૃપા થઈ છે. અને ભગવાન શ્રી રામ ના જેટલા જેટલા સ્થાનકો અથવા તો એમની નામ સાથે સંકળાયેલા જે ક્ષેત્રો છે એ બધા ક્ષેત્રોની અંદર ભારતીય જનતા પાર્ટી હારી છે. અયોધ્યામાં જ્યાં રામ મંદિર બનાવ્યું, શંકરાચાર્ય, ચારેય શંકરાચાર્યોના નન્ના છતાં કે અધૂરા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ન હોઈ શકે, પણ નરેન્દ્ર મોદી ધાર્યું કરે અયોધ્યામાં અને અયોધ્યાની આજુબાજુના ક્ષેત્રોમાં પણ ભારતીય જનતા પાર્ટી હારી ગઈ. ચિત્રકૂટ બાંદામાં હારી, સીતાપુરમાં હારી, બસ્તીમાં હારી, સુલતાનપુરમાં હારી, પ્રયાગરાજમાં હારી, રામટેકમાં હારી, નાસિકમાં હારી, કોપ્પલમાં હારી, રામેશ્વરમાં હારી. ભારતીય જનતા પાર્ટી ભગવાન શ્રી રામ સાથે સંકળાયેલા તમામ ધર્મ સ્થળો એ લોકસભા મત વિસ્તારોમાં હારે છે. એ સંકેતો બહુ સ્પષ્ટ છે. ભગવાને એમને હરખા રાખવા માટે આ પરિણામ આપ્યું છે. બસો બોતેર પણ સાદી બેઠકો ન મળી ભારતીય જનતા પાર્ટીને અને બસો ને ચાલીસે આવીને ઊભા. ભલું થજો સાથી પક્ષોનું, એનડીએનું. અને હવે મોદી શીર્ષાસન કરશે. જો કે એમને શીર્ષાસન કરતા આવડતું નથી, એ તો પંડિત જવાહરલાલ નહેરુ કરતા હતા શીર્ષાસન, યોગ કરતા હતા. ભાઈને તો ક્રેડિટ લેવાનું જ ગમે છે. પણ હવે જેટલા દિવસે વડાપ્રધાન રહેશે અમારા ઘણા બધા મિત્રો એમ કહે છે કે એ તો ચંદ્રબાબુ નાયડુ અને જેડીયુ એટલે કે નીતિશ કુમારની પાર્ટીને તોડી નાખશે, બીજી પાર્ટીઓને તોડી નાખશે, ઇન્ડિયા ગઠબંધનની પાર્ટીઓને હાઈજેક કરી લેશે. અરે અત્યારથી ગભરાટ શરૂ થઈ ગયો છે, કારણ કે મમતા દીદી સક્રિય થઈ ગયા છે. કોંગ્રેસ સૌથી મોટો પક્ષ છે, પણ કોંગ્રેસે વડાપ્રધાન પદ માટેનો દાવો નથી કર્યો. એ સાથી પક્ષોમાંથી જે કોઈ નક્કી થાય, મમતા દીદી ધારો કે વડાપ્રધાન પદ માટે સજ્જ થાય અને બહુમતી મેળવે તો મમતા દીદી વડાપ્રધાન થઈ શકે ઇન્ડિયા ગઠબંધનના, કારણ કે ઇન્ડિયા ગઠબંધનમાં તો છે જ. અને એ સક્રિયતા એમણે આદરી છે, એ કામે વળ્યા છે. ભત્રીજા રામને જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ તરીકે ચૂંટાયા, એમને નરેન્દ્ર મોદી જેલ ભેગા કરવાની ધમકી આપી આપીને મમતા દીદીને ગભરાવવાની કોશિશ કરતા હતા, કારણ કે ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ આ બધાના ડર બતાવીને, આતંક ફેલાવીને બબ્બે મુખ્યમંત્રીઓને જેલમાં નાખનાર નરેન્દ્ર મોદીની સરકાર, મોદી અમિત શાહ, એ તો સારું છે કે હજુ આપણા દેશમાં ન્યાયતંત્ર એ સ્વતંત્ર છે, પણ ન્યાયતંત્રને પણ કબજે કરી લેવું છે. અત્યારનો જે ચુકાદો આવ્યો છે એ ચુકાદો એ લોકશાહી રક્ષક ચુકાદો છે. ભલે ઇન્ડિયા ગઠબંધન ને બહુમતી ન મળી હોય, ભલે ભારતીય જનતા પાર્ટીને બહુમતી ન મળી હોય, પણ ભારતીય જનતા પાર્ટીને પોતાની રીતે જો બહુમતી મળી હોત તો એ ઝાલ્યા જલાત નહીં. ચારસો મળી ગઈ હોત તો તો બંધારણ બદલી નાખવાનું હતું. અત્યારે ભાઈ બંધારણને માથે ચડાવે છે અને સંઘ ભાજપની ભૂમિકા બંધારણ બદલી નાખવાની છે. સેક્યુલરિઝમ, વળી સેક્યુલર શબ્દ હોતો હશે એમ કે આ છે ને ભૂમિકા છે, મુસ્લિમ દ્રોહની ભૂમિકા છે. મણિપુરના હિંસાચારને આપણે નથી સમજતા કે ભાઈ ગયા જ નહીં ત્યાં, જાણે કે મણિપુર ભારતનું અંગ નથી. હારી ગઈ ભારતીય જનતા પાર્ટી ત્યાં. દક્ષિણમાં મંદિર મંદિર ફર્યા સરકારી ખર્ચે, સરકારી ખર્ચે છે ને યાત્રાઓ ન થાય, પણ નરેન્દ્ર મોદીની બધી જ યાત્રાઓ, ચૂંટણી યાત્રાઓ એ સરકારી ખર્ચે પૂરી થાય પછી જ આચાર સંહિતા લાગુ થાય, અને આચાર સંહિતા લાગુ થયા પછી પણ એ બેફામપણે ધાર્મિક વિભાજનોને પ્રેરતા એ છે ને જે રીતે ચૂંટણી પ્રચાર કરતા હતા, ચૂંટણી પંચના કયાગરા કમિશનરોની હેસિયત નથી કે નરેન્દ્ર મોદીને એક સાદી નોટિસ ફટકારી શકે. પણ હવે પ્રજાએ ચુકાદો આપ્યો. હવામાં ઉડતા નરેન્દ્ર મોદીની પાર્ટીને સાદી બહુમતી પણ ન મળી અને બે કાખ ગોળી એવી લેવી પડી કે જે મુસ્લિમ સમર્થક પાર્ટીઓ છે. અને એટલે જ એ પાર્ટીઓ ના કયાગરા થઈને ભાઈએ રહેવું પડે એવું છે, એમની માગણીઓ સ્વીકારવી પડે એવું છે. ક્યારે સરકારો તૂટશે એ ખબર નથી, આ સરકાર તૂટશે એ ખબર નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટીના અંધભક્તોના લાભાર્થે એમણે જેની સાથે ઘર માંડ્યું એ ટીડીપીનો ઘોષણાપત્ર જે હતો, ટીડીપીનો જ નહીં, પવન કલ્યાણની જનસેવા પાર્ટીનો પણ અને ભારતીય જનતા પાર્ટીનો પણ કહેવાય, કારણ કે ત્રણેય પક્ષો સાથે મળીને આંધ્રમાં લડ્યા છે. આંધ્રમાં જુદું ચિત્ર, અન્ય જુદું, બીજે મુસ્લિમ વિરોધ, આંધ્રમાં મુસ્લિમો પર વારી જવાનું કારણ કે વોટ લેવા છે. भारतीय जनता पार्टी की गठबंधन की साथी टीडीपी के घोषणा पत्र का कुछ अंश, पचास बरस से ऊपर के मुसलमानों को पेंशन, हर बड़े शहर में ईदगाह और कब्रिस्तान के लिए जमीन, पांच लाख रुपए तक बिना ब्याज के मुसलमानों को लोन, इमामों की तनख्वाह दस हजार रुपए, हर मस्जिद के रख रखाव के लिए पांच हजार रुपए प्रति महीना और एक लाख रुपया एक मुश्त सहायता राशि। इसके अलावा मुसलमानों को चार प्रतिशत आरक्षण का वादा हर सभा में चंद्रबाबू नायडू ने ये वादा किया था। जो मोदी इंडिया गठबंधन को कहते थे कि हिंदुओं का मंगलसूत्र, संपत्ति, भैंस, टुंटी आदि आदि सब मुसलमानों को देंगे, अब वो खुद आंध्र प्रदेश में मुसलमानों को रेवड़िया बांटेंगे।
તમે સમજ્યા? આ વાત છે. અને એટલે જ જે જુઠ્ઠાણાઓ પ્રચારમાં ઓક્યા હતા એ હવે છે ને બેનકાબ થઈ ગયા. અને મમતા દીદી કોશિશમાં છે કે નરેન્દ્ર મોદીની સરકારને ઘર ભેગી કરીને ઇન્ડિયા ગઠબંધન ના પક્ષો અને એનડીએના કેટલાક પક્ષોના ટેકે એ પોતે પણ વડાપ્રધાન થવા માટેની કોશિશ કરી શકે. શક્ય છે નથી એના વિશે આપણે કોઈ ભવિષ્યવાણી કરતા નથી, પરંતુ મમતા દીદીએ પોતાના દૂત બધે મોકલવાના ચાલુ કરી દીધા છે. ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ એ ચંદ્રબાબુ નાયડુના અને નીતિશ કુમારના સંપર્કમાં છે. કેટલીક તસવીરો જૂની છે, કેટલીક તસવીરો તાજી છે. તમિલનાડુના મુખ્યમંત્રી ડીએમકેના સુપ્રીમો સ્ટાલિન અને ચંદ્રબાબુ નાયડુ જે આંધ્રના હવે મુખ્યમંત્રી બનશે, એમની તસવીર તાજી તાજી છે અને સ્ટાલિન ઇન્ડિયા ગઠબંધનમાં છે. અખિલેશ યાદવ અને ચંદ્રબાબુ નાયડુ વચ્ચે ગરોબો છે. ઇન્ડિયા ગઠબંધનના કેટલાક નેતાઓ જે એનડીએના નેતાઓની સાથે સંપર્કમાં છે એ આવતીકાલે શું કરશે એની ભવિષ્યવાણી અમે તો નહીં કરીએ, કારણ કે અમે જ્યોતિષી નથી, પણ જે ઘટનાક્રમ સર્જાશે એ તમારી સાથે તર્ક સાથે સત્ય સાથે અમે શેર કરીશું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો, કારણ કે ટકોરાબંધ સત્ય અને તથ્યનું વિશ્લેષણ એ આપણી જ યુટ્યુબ ચેનલ ઉપર તમને સાંભળવા મળશે. નમસ્કાર.